એક આશ્ચર્યજનક બાબત બહાર આવી કે વીસ લાખ રૂપિયાના શેડ ઉભા કરી દીધા નો ઘોડા આવ્યા નો ઘાસ આવ્યા વીસ લાખ રૂપિયાના નામે સતાધીશો ચરી ગયા અને ત્રીસ લાખ રૂપિયા બે હજાર વીસમાં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરેવા એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર જે વિદ્યાર્થીઓના હિતલક્ષી જે ગ્રાન્ટ આપે છે તેનો તમને સમયસર સદઉપયોગ ન કરો અને તમારી આ ઘોડા બાબતના પ્રોજેક્ટની આ પ્રધાનમંત્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો કે સૌરાષ્ટ્ર એ સૌરાષ્ટ્રની જે કાઠિયાવાડી અશ્વ છે એ ઐતિહાસિક એક વારસો ધરાવે છે અને તેમની પ્રજાતિ લુપ્ત થતી પ્રજાતિ એ બાબતે સંશોધન કરવું જોઈએ અને વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે અને હોર્સ રાઇડિંગ બાબતે કોર્સ કરી શકે લગભગ દેશની પ્રથમ એવી યુનિવર્સિટી બને કે ડિપ્લોમા ઇન હોર્સ રાઇડિંગ કાઠિયાવાડ કોર્સ કરી છે ખૂબ જ હવે વાત લોકસભાના ચૂંટણી જંગની કોંગ્રેસ મોવડી મંડળે કેટલાકને ફોન કર્યા જામનગરમાં જેપી મારવ્યાનો મારવિયાનો દાવો મોવડી મંડળથી ફોન આવ્યાનો મારાવ્યાએ દાવો કર્યો મારા હાલ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા છે અને જિલ્લા પંચાયતની કાલાવળ બાઠકથી જીત્યા છે મારા દાવો છે કે મોડી રાત સુધી વિધિવત જાહેરાત થઈ શકે છે જો કે હજુ સુધી કોંગ્રેસે સત્તાવાર રીતે જામનગર બેઠકના ઉમેદવારની જાહેરાત નથી કરી પરંતુ મોહવડી મંડળથી ફોન આવ્યાનો મારાવિયાએ દાવો કર્યો અમારા સંબંધ કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે કેંજાલ માવરિયા દાવો કરી રહ્યા છે કે તેમને ફોન આવ્યો છે લીલી જંડી મળી ગઈ છે શું જાણકારી બિલકુલ જે પ્રકારે વાત કરવામાં આવે જામનગરની જે લોકસભા બેઠક છે આના ઉપર કોંગ્રેસ દ્વારા મુરતિયામંથન કરવામાં આવ્યું છે ભાજપની યાદી જાહેર થઈ ત્યારે જે વર્તમાન સાંસદ પૂનમ ત્રીજી આપી છે અને જે ઉમેદવાર તરીકે પસંદગી કરી છે ત્યારે કોંગ્રેસમાં સક્ષમ ઉમેદવાર શોધવા માટે મુરતિયા મંથન ચાલી રહ્યું છે કારણ કે જામનગર બેઠક છે તે ભાજપની બેઠક મનાઈ છે અને અહીં પૂનમ માડમ છે તે દબંગ નેતા તરીકે ઉભરી આવ્યા છે અને ત્રીજી ટમ એમને ઉતારી છે ત્યારે તેમની સામે સક્ષમ ઉમેદવાર જયંતિલાલ પરસોત્તમ મારવિયા એટલે કે જેપી મારવિયા જે છેલ્લા બાવીસ વર્ષથી કોંગ્રેસમાં છે અને વકીલાતનો વ્યવસાય કરી રહ્યા છે ત્યારે એક પાટીદાર ચહેરાને કોંગ્રેસ દ્વારા આહિર ચહેરાની સામે ઉતારવા માટે ક્યાંક સમીકરણને લઈને લેવાયું છે ત્યારે જેપી પ્રદેશ મોડી વંડર દ્વારા ફોન પણ આવી ગયો છે જે પ્રકારે અંગત સૂત્રોનું માનીએ તો અંગત સૂત્રો દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર છે તે ઉમેદવાર ને સામે ઉતારી અને ટક્કર આપી શકાય પરંતુ હાલ જેપી પી મારવિયાએ પણ તત્પરતા દર્શાવી હોવાનું જાણવા મળ્યું છે મોડી રાત સુધીમાં વિધિવત રીતે કોંગ્રેસની જે સત્તાવાર યાદી બહાર આવે છે તેમાં જેપી મારવિયાનું નામ છે તે આવી શકે તેવી પ્રબળ શક્યતા છે હાલ સેવાઈ રહી છે જે પ્રકારે જેપી મારવિયા છે જે જેપી મારવિયાને ફોન આવ્યો હોવાની જે વાત છે વાતને લઈને આપણા દ્વારા જ્યારે જિલ્લા પ્રમુખ જે છે મનોજ એમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો જિલ્લા પ્રમુખે પણ કહ્યું કે હજી સત્તાવાર જાહેરાત નથી આવી પરંતુ અમે પણ સત્તાવાર જાહેરાતની જે યાદી છે યાદી આવે તેની રાહ જોઈ રહ્યા છીએ પરંતુ હાલ જેપી પી મારવિયાનું નામ છે તે ચર્ચામાં ચાલી રહ્યું છે ને મોડી રાત સુધી વિધિવત જાહેરાત થાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે દીપા આભાર કેણકારી આપવા માટે બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી અરે ભાઈ જલદીમ સુફલમ કેનલમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં હરકની હેલી આવી ઉનાળાની શરૂઆતમાં બનાસકાંઠામાં સુજલમ સુફલમ કેનેલમાં પાણી છોડવામાં આવ્યું છે પાણી છોડાતા થરાદ લાખાણી બીઓદર તાલુકામાં ખેડૂતોએ ઉનાળુ પાકના વાવેતરની શરૂઆત કરી દીધી છે તેવામાં કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ચિંતામુક્ત બન્યા છે સિંચાઈનું પાણી સમયસર મળી રહેતા ખેડૂતોને સારી ખેતી થવાની આશા છે જો કે હવે સુઝલમ સુફલમમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ગામડાને ફાયદો થશે અને બાજરી સહિતની ખેતી માટે પાણી સમયસર મળી રહેશે જેથી ખેડૂતો ખુશ થયા છે કાંકરેજના ચાંગા પંપિંગ સ્ટેશનથી ચાર પંપ ચાલુ કરી લાખણી દિયોદર અને થરાદ સહિતના તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું એક તરફ ઉનાળુ સીઝનનું હાલ વાવેતર કરવાનો સમય થયો છે તો બીજી તરફ ભૂગર્ભ જળની સમસ્યાના કારણે આઠસો થી હજાર ફૂટ પાણીના તળ ઊંડા જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા કે હવે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ખેડૂતોને મોટો ફાયદો થશે હવે ઉનાળુ બાજરી સહિતના ખેતી પાકોનું વાવેતર કરવાનો સમય છે ત્યારે કેનાલનું પાણી ખેડૂતોના પાક માટે અમૃતથી ઓછું નથી રાજ્યના ખેડૂતોના ખેતરો સુધી પિયતનું પાણી મળી રહે તેવા ઉદ્દેશથી તંત્રએ કેનાલો બનાવી પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે હાલ અહીં કેનાલોનું કોઈ અસ્તિત્વ જ રહ્યું નથી ભાવનગરના ભાલ પંથકના સુકારણમાં ગામ સુધી કરોડો રૂપિયાના ખર્ચે નર્મદા નિગમની કેનાલો લંબાવી દીધી પરંતુ હાલ સ્થિતિ એવી છે કે આજે આ કેનાલો દ્વારા છેલ્લા એક દાયકાથી ભાલના અનેક ગામો સુધી પાણીનું એક ટીપું પણ પહોંચ્યું નથી બેદરકાર નર્મદા નિગમ દ્વારા જાળવણીના અભાવે ભાલ પંથકના ખેડૂતોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે ભાવનગરના ભાલ માં દોડ દાયકા પહેલા કરોડ રૂપિયાના ખર્ચે કેનાલો પાથરી દેવામાં આવી હતી પરંતુ ત્યારબાદ નર્મદા નિગમની પેટા કેનાલ એટલે કે લીમડી પેટા કેનાલના વિભાગની જવાબદારી હતી કે સમયસર કેનાલોની સાફ સફાઈ થાય છેલ્લા કેટલાય સમયથી જર્જરિત બની ચૂકેલી કેનાલોનું રિનોવેશન કરાવવાની જરૂર છે પરંતુ રિપેરિંગના નામે માત્ર નર્મદા નિગમની આ કેનાલોમાં ભ્રષ્ટાચાર થતા હોવાના ખુલ્લા આક્ષેપો થઈ રહ્યા છે જે વિસ્તારોમાં પાણી આવે છે તે ગામની લાઈનમાં ઠેર ઠેર જગ્યાએ પાણી ચોરાઈ રહ્યું હોવાની ચર્ચા છે તો કેટલાક છેવાડાના ગામ સુધી પાણીનું એક ટીપું પણ પહોંચતું નથી આ પરિસ્થિતિ આજકાલ ઉછાલની નહીં પરંતુ એક દાયકાથી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે માર્ચ મહિનાની શરૂઆત થતા જ લઘુત્તમ તાપમાનનો પારો ધીરે ધીરે વધી રહ્યો છે જેના કારણે હવે વહેલી સવારે અને રાત્રે પણ ઠંડીનો ચમકારો ઓછો અનુભવાય છે જ્યારે બપોરે વધતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે આ દરમિયાન હવામાન વિભાગે આગામી દિવસમાં ભીષણ ગરમીના સંકેત આપ્યા છે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં છત્રીસ ડિગ્રી સાથે અમરેલીમાં સૌથી વધુ તાપમાન નોંધાયું હવામાન વિભાગે કહ્યું કે આગામી પાંચ દિવસ બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે રાજ્યના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારે ફેરફાર નહીં થાય गुजरात में जो है मुख्य तौर पे जो है तापमान नो लार चेंज में बना रहेगा अधिकतम और न्यूनतम दोनों तापमान जो कि अगले पाँच दिनों में जो है जिसमें दो से तीन डिग्री हम कह सकते हैं कि अगले आने वाले हफ्ते में जो है वो बढ़ते क्रम में देखने को मिलेगा ગરમી ઉપરાંત રાજ્યના દરિયા કિનારે પંદરથી વીસ પ્રતિ કલાક પવનો ફૂંકાવાની શક્યતા છે માર્ચના બીજા અને ત્રીજા સપ્તાહમાં એટલે કે આવનાર દિવસોમાં મોટાભાગે તાપમાન વધતું રહેશે હવામાન વિભાગે તો ત્યાં સુધી કહ્યું કે આગામી દિવસોમાં તાપમાન ઘટવાની કોઈ શક્યતા નથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો તાપમાન સતત વધતું જશે તો રાજ્યમાં માર્ચ મહિનાથી જ આંકરા ઉનાળા માટે તૈયાર રહેવું પડશે ત્રણ વર્ષના બાળકની આંગળી લપસણીમાં ફસાઈ અને બાળકને કાયમી ખોડ ખાપણ આવી ગઈ આ ચોકામનારો કિસ્સો વડોદરાના તાંદલજા વિસ્તારમાં બન્યો બગીચાની લપસણીમાં પડેલ તિરાડમાં બાળકની આંગળી આવી કપાઈ ગઈ હતી વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા તહુરા ગાર્ડનમાં રમવા ગયેલા બાળક સાથે દુર્ઘટના ઘટતા દોડધામ મચી ગઈ ગાર્ડનમાં રહેલી લપસણીની તિરાડમાં ત્રણ વર્ષના બાળકની આંગળી ફસાઈ ગયા બાદ કપાઈને છૂટી પડી ગઈ ગાર્ડનમાં મુકાયેલ સ્લાઇડિંગમાં વચ્ચે કાણા પડ્યા હતા બાળક જ્યારે લસર પટ્ટી ખાઈ રહ્યું હતું ત્યારે હોલમાં બાળકની પગની આંગળી ફસાઈ ગઈ દર્દી કણસતા બાળકની આંગળી કપાઈને છૂટી પડી ગઈ હતી ઇજાગ્રસ્ત થયેલ બાળકને તાત્કાલિક દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું ત્યાં ફરજ પર રહેલ તબીબો દ્વારા પગની આંગળી ફરી જોડી ન શક્યા આંગળી જોડી ન શકાતા બાળકને કાયમ માટે ખોડ ખાપણ રહી ગઈ મનપાની બેદરકારી ને કારણે ત્રણ વર્ષીય બાળકે પગની આંગળી કાયમ માટે ગુમાવવાનો વારો આવ્યો બનાવ અંગે ની જાણ થતા જ કોર્પોરેશન પણ સાબદું થયું અને તાત્કાલિક અસર થી ખખડી ગયેલ લપસણી ને હટાવી દીધી બાળકના પિતાએ આ મામલે તંત્ર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે તો વિપક્ષ કોંગ્રેસે પાર્ક એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીને જવાબદાર ઠેરવી પરિવારને વળતર આપવાની રજૂઆત કરી છે ડ્રોન દીદીની આત્મનિર્ભરતા તરફ શરૂઆત થઈ અને એક સાથે એકસો છ ડ્રોન ઉડાવતા જોવા મળ્યો અદ્ભુત નજારો ભારત સરકાર દ્વારા નમો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી જે અંતર્ગત સમગ્ર ભારતમાં મહિલાઓ અને દીકરીઓને એક ડ્રોન અર્પણ કરાયા હતા જેમાં બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવાની એકસો છ મહિલાઓને ડ્રોન અર્પણ કરાયા આ દરમિયાન એકસો છ ડ્રોન દીદીઓ એક સાથે આકાશમાં ડ્રોન ઉડાડતા આકાશમાં અદભુત ડ્રોનનો નજારો જોવા મળ્યો ડ્રોન ટેકનોલોજીની ક્ષમતાનો ઉપયોગ દ્વારા કૃષિ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા અને ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુથી નમો ડ્રોન દીદી યોજના શરૂ કરાઈ પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી ડ્રોન કાર્યક્રમ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવાની એકસો છ ડ્રોન દીદીઓને ડ્રોન અર્પણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન એકસો છ ડ્રોન દીદીઓએ સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે ડ્રોન ઉડ્ડયન દ્વારા તેમની તાલીમ થકી મેળવેલ કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોન મેળવી તાલીમ લઈને ડ્રોન ઉડાડી ડ્રોન પાયલટ બનનાર ડ્રોન દીદીઓને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો એક પ્રયાસ માનવામાં આવે છે આ ઉપરાંત ખેતીમાં ટેકનોલોજીના માધ્યમથી તેમને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવા અને તેમનું ગૌરવ વધારવા માટે પ્રધાનમંત્રી મોદી અને સરકારનો આભાર માન્યો કોંગ્રેસે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર કોંગ્રેસની બીજી યાદીમાં તત્તાલીસ ઉમેદવારોના નામ કોંગ્રેસે ત્રણ ધારાસભ્યો એક પૂર્વ ધારાસભ્ય અને બે નવા ચહેરા મેદાન ઉતાર્યા તેર ઓબીસી દસ એસસી અને નવ એસટીને મળી ટિકિટ પોરબંદરથી કોંગ્રેસના લલિત વસોયા લડશે લોકસભા ચૂંટણી કોંગ્રેસે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર પોરબંદર બેઠક પર ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના લલિત વસુએ આ ચૂંટણી જંગમાં ઉતરશે બનાસકાંઠા બેઠક થી ગેનીબેન ઠાકોર લડશે લોકસભા ચૂંટણી અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા બારડોલી થી સીતાર ચૌધરી અમદાવાદ પશ્ચિમ પર ભરત મકમાળા અને વલસાડ થી પટેલને મળી ટિકિટ મહેસાણામાં જાહેરમાં નિતિન પટેલે બળાપો કાઢ્યો કડી પાલિકાના કાર્યક્રમમાં નિતિન પટેલે કહ્યું આજકાલના આવેલા મને શિખામણ આપે છે કડીમાં કોણ ચાલે મારા સ્વાય વધુ કોઈ ન જાણે દહેશથી ઘોઘા આવતી રોરો ફેરી સર્વિસ પાણીમાં નજીક ઓછું પાણી હોવાથી ફસાઈ અધ વચ્ચે જ રોરો ફેરી અટકી પડતા જૂનાગઢના છ ગામોમાં ટીપી સ્કીમ લાગુ થતા ખેડૂતોનો વિરોધ છ ગામોની જમીન કપાતમાં જવાની ભીતિના પગલે ખેડૂતોએ કર્યું વિરોધ પ્રદર્શન ટીપી હટાવો ખેડૂત બચાવોના નારા સાથે ટીપી સ્કીમ રદ કરવા ખેડૂતોની માંગ ભાવનગરમાં ફ્લાયઓવરની કામગીરીના પગલે રાહદારીઓને હાડમારી આરટીઓ સર્કલથી ચિત્ર તરફ જતા ફ્લાયઓવર પાસેના રોડ સાંકળા હોવાના પગલે અકસ્માતની ભીતિ ફ્લાયઓવરની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની માંગ ફ્લાયઓવર પાસેના રોડ પર સ્ટ્રીટ લાઇટ પણ બંધ હાલતમાં હોવાથી લોકોને હાલકી રસ્તા ઉપર લાગેલા બેરીકેટિંગમાં રેડિયમ કલર કે રેડિયમ સાઇન પણ નથી કેટલીક જગ્યાએ રોડ ઉપર બાવળો પણ હોવાથી ભાવનગર વાસીઓ છે પરેશાન ધુરાજ્યમાં વગર વરસાદે રસ્તા પર પાણી ભરાયા પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તાઓ પર ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પડી હાલાકી ભાવનગરના ભાલ પંથકમાં કરોડોના ખર્ચે બનાવાયેલી કેનાલો જર્જરિત હાલતમાં સાફ સફાઈના અભાવે ખેડૂતોને નથી મળતું પૂરતું પાણી ઉનાળો માથે છે ત્યારે પાણીના અભાવને લઈને સ્થાનિકોમાં રોષ કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો સ્થાનિકોનો આરોપ ગોંડલ માર્કેટ ધાણાની ધન આવક લાખ ગુણી ધાણાની આવક યાર્ડ ધાણાથી યાર્ડની બંને તરફ કિલોમીટરની લાંબી વાહનોની લાઈનો જોવા મળી ધાણાની મબલક આવક હાલ પૂરતી ધાણાની આવક બંધ કરાઈ ધાણાની પુષ્કળ આવકના કારણે શેડની બહાર વેપારીઓની દુકાન પાસે ધાણા ઉતારવાની ફરજ પડી ધાણાની હરાજીમાં વીસ કિલોના ભાવ રૂપિયા થી એકવીસો છોતેર રાજકોટમાં

આઈટીએમ મેડિકલ હોસ્પિટલ તેની બહુ વિશેષતાવાળી સેવાઓ માટે માન્યતા ધરાવે છે અને હાલમાં હાલોલ કાલોલ ગોધરા દાહોદ ઘોઘંબા સંતરામપુર સાવલી અને અન્ય નજીકના વિસ્તારોની મોટી વસ્તીને આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરે છે આ યોજનાના ઉદઘાટન નિમિત્તે રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજરી સાથે જ ધારાસભ્યો જયેન્દ્રસિંહ પરમાર કેતન ઇનામદાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે જ હોસ્પિટલના પ્રમુખ કનુપ્રિયા રાઠોડ અને ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા વડોદરામાં ચૂંટણી કાર્યાલયના પ્રારંભ સમય સી આર પાટીલ નું સંબોધન સાંભળી જો આ સાચી વાત સ્વીકારતા નથી હવે તમે જ કહો કે મારે શું કેવાનું અરે હું પેલા દિવસ ત્યાંનો સાક્ષી છું સતીશભાઈ ઉમરાની કરી એમાં બી મારે ફોન કરવા પડેલા ને હજુ બાકી છે તેને મારે ફોન કરવા પડશે સતીષભાઈ થી કોઈ પાપડ ફૂટ્યો નથી એ તો કરવું જ પડશે બાકી હજાર તમને કેવું પડશે બાકીની ઉગરાણી માટે હવે શૈલેષભાઈ ની જવાબદારી આપીશું કઈ વાંધો નહીં સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ કઈ વાંધો નહીં જલ્દીથી કરાવી દઈશું સ્કૂલનું પણ આયોજન કરાવી લઈશું એક વાર કહ્યું ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને હું એટલા માટે અભિનંદન આપું છું કે કાર્યકર્તાઓ જયારે કાર્યાલય નહોતું ત્યારે પણ કામ કરતા હતા આજે આ વ્યવસ્થા થઈ છે અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થા થઈ છે અને કાર્યકર્તાઓના જે સહકાર સાથે આ કાર્યાલય બનાવવા એવું જે એની પાછળનો આપણો હેતુ હતો એને બળ લાવવા માટે કાર્યકર્તાઓએ જે યોગદાન આપ્યું છે ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા તરીકે અને જવાબદારી છે પ્રદેશ અધ્યક્ષની એના આધારે મારે આપ સૌને અભિનંદનની સાથે સાથે આપ સૌનો આભાર માનીને પ્રણામ પણ કરવા જોઈએ કે આવા કાર્યકર્તા જે ભારતીય જનતા પાર્ટી પાસે છે એવા